અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં દિન પ્રતિદિન વકરી રહેલા ડ્રગ્સ અને દારૂના કારોબાર સામે સુરત શહેર કોંગ્રેસ, ગુજરાત યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ દ્વારા એક વિશાળ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વનિતા વિશ્રામ ગ્રાઉન્ડથી સુરત પોલીસ કમિશનર કચેરી સુધી યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને દિગ્ગજ નેતાઓ જોડાયા હતા અને યુવાધનને બચાવવા માટે કડક કાર્યવાહીની માંગ કરી હતી.
રેલી દરમિયાન નેતાઓએ ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી કે સુરત સહિત રાજ્યભરની કોલેજો અને શૈક્ષણિક વિસ્તારો હવે ડ્રગ્સ પેડલરોના સોફ્ટ ટાર્ગેટ બની ગયા છે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે થઈ રહેલા આ ચેડા રોકવા માટે તાત્કાલિક અસરથી ડ્રગ્સ અને દારૂના અડ્ડાઓ બંધ કરાવવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠી હતી. રેલીમાં ખાસ ઉપસ્થિત રહેલા ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહ મંત્રાલયના આંકડા મુજબ ગુજરાતમાં 21 લાખથી વધુ લોકો ડ્રગ્સના આદી બની ગયા છે, જેમાં 2 લાખ જેટલી મહિલાઓનો પણ સમાવેશ થાય છે. તાલુકા કક્ષાની કોલેજ હોય કે મોટા શહેરોની યુનિવર્સિટી, દરેક કેમ્પસની બહાર ખુલ્લેઆમ નશાનું વેચાણ થઈ રહ્યું છે. જો આ નહીં અટકે તો ગુજરાતની હાલત પણ ઉડતા પંજાબ જેવી થઈ જશે. અવારનવાર પોર્ટ પરથી કરોડોનું ડ્રગ્સ પકડાય છે, પરંતુ ડ્રગ્સ મોકલનાર કે મંગાવનાર મોટા માથાઓ ક્યારેય પકડાતા નથી.
જે પ્રકારે ગુજરાતમાં કરોડો રૂપિયાનું ડ્રગ્સ પકડાઈ રહ્યું છે, યુવા પેઢી બરબાદીના રસ્તે જઈ રહી છે. એક સિંગ ચણા કે ચોકલેટ મળતી હોય એટલી સરળતાથી ડ્રગ્સ ગુજરાતમાં ઉપલબ્ધ થઈ રહ્યું હોય ત્યારે એ યુવા પેઢીને બચાવવા માટે, નશામાંથી મુક્તિ કરાવવા માટે અમે આ રેલીનું આયોજન કર્યું છે. અમારી શાંતિપ્રિય રેલી છે, અમારે કોઈ ધમાલ કરવાની નથી. અમે ફક્ત રેલી આકારે જઈને કમિશનરને આવેદનપત્ર આપવાના છે. એમાં પરમિશન ના આપવાનું કોઈ કારણ જણાતું નથી. હવે એ કયા કારણસર પોલીસે ના પાડી છે મને ખબર નથી. આગળ સરકારે જાહેરાત કરી હતી કે ભાઈ, તમારા ધ્યાનમાં કોઈ દારૂના અડ્ડા હોય કે એવા દારૂ મળતો હોય એવા સ્થળોની અમને એડ્રેસ આપો. અમારા જે પ્રવક્તા છે દર્શનભાઈ નાયકે 60 કરતાં વધારે એડ્રેસ આપેલા છે. આજે બી એ ધમધમે જ છે અને કોઈ કાર્યવાહી પોલીસે કરી નથી. પોલીસને આ દારૂનો ધંધો બંધ થાય એમાં રસ નથી, કારણ કે એની મેક્સિમમ કમાણી એમને આ ધંધામાંથી છે. એટલે એ જો બંધ કરી દે તો એ લોકોની દુકાન બંધ થઈ જાય એવું છે, એટલે એ લોકો કોઈ કાર્યવાહી કરતા નથી.
ગુજરાત રાજ્યમાં ડ્રગ્સ ખુલ્લેઆમ જુદા જુદા કેમ્પસની આજુબાજુમાં, સ્કૂલોની આજુબાજુમાં વેચાણ થઈ રહ્યું છે. ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારના ડ્રગ્સના કારણે ગુજરાતની યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ડ્રગ્સના કેસમાં અનેક પકડાય છે, પરંતુ અમારી માગણી તો એવી છે કે ડ્રગ્સ માફિયાઓ સુધી સરકારનો હાથ પહોંચવો જોઈએ, એમને જેલના સળિયાની પાછળ નાખવા જોઈએ. આ ડ્રગ્સ માફિયાઓ જો સરકારને ફંડ આપતા હોય અને એના પૈસે ચૂંટણી લડાતી હોય, એટલા માટે એની સામે આકરા પગલાં ન લઈ શકાતા હોય, તો આ સરકારની ઉપર એક પ્રેશર ઊભું કરવા માટે આજની આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
કોંગ્રેસ નેતાઓએ સ્પષ્ટ કર્યું હતું કે આ માત્ર રસ્તા પરની લડાઈ નથી. આવતા મહિનાથી શરૂ થઈ રહેલા વિધાનસભા સત્રમાં પણ ડ્રગ્સના આ ગંભીર મુદ્દે સરકારને ઘેરવામાં આવશે અને જવાબ માંગવામાં આવશે. મુખ્ય માંગણીઓમાં યુવાધનને નશાની જંજીરમાંથી મુક્ત કરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરવું, સ્કૂલ કોલેજોની આસપાસના ડ્રગ્સ નેટવર્કને નેસ્તનાબૂદ કરવું અને ડ્રગ્સના મોટા સપ્લાયરો અને પોર્ટ ઓપરેટરો સામે કડક તપાસ કરવી.
સુરતના કતારગામ વિસ્તારમાં બિલ્ડર વિપુલ માંડાણીની જાહેરમાં ચપ્પુથી કરાયેલી નિર્મમ હત્યાના કેસમાં હવે મોટો ખુલાસો થયો છે. ઘટનાના દિવસથી ફરાર મુખ્ય આરોપી અજય સોલંકીને પોલીસે ઝડપી લીધો છે. પ્રેમ સંબંધની શંકા અને અનૈતિક સંબંધના કારણે આ હત્યા કરવામાં આવી હોવાની આરોપીની કબૂલાત સામે આવી છે. કતારગામ પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જેમાં હત્યાની સમગ્ર ઘટના ફરી જીવંત બની હતી. અગાઉ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી હાલ પોલીસ રિમાન્ડ પર છે, જ્યારે આ કેસમાં હજુ બે આરોપીઓ ફરાર છે.
12 જાન્યુઆરી 2026ના રોજ કતારગામના ધનમોરા ચાર રસ્તા નજીક જેકેપી નગરમાં સસ્તા અનાજની દુકાન પાસે સરથાણાના બિલ્ડર વિપુલ રવજી માંડાણી જાહેરમાં ચપ્પુના ઘા ઝીકી રહેસી નાખવામાં આવ્યો હતો. આ પ્રકરણમાં પોલીસે ગણતરીના કલાકોમાં પાનનો ગલ્લો ચલાવતા અશ્વિન સોલંકી, હિતેશ સોલંકી અને સમગ્ર ઘટના જે સીસીટીવીમાં કેદ થઈ હતી તેનું ડીવીઆર ગાયબ કરનાર વકીલ પ્રફુલ સોલંકીની જે તે વખતે ધરપકડ કરી હતી. આ ઘટનામાં ફરાર ત્રણ આરોપીઓમાં હવે મુખ્ય આરોપી અજય સોલંકીને ઝડપાયો છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. ઝડપાયેલો રત્ન કલાકાર અગાઉ કારખાનામાંથી હીરાનો બદલો મારવાના કેસમાં પણ જેલની હવા ખાઈ ચૂક્યો છે. કતારગામ પોલીસ દ્વારા આરોપી અજયને લઈને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, જેમાં તેણે બિલ્ડરને કેવી રીતે મોતને ઘાટ ઉતાર્યો તે જણાવ્યું હતું. બેથી વધુ લોકોએ બિલ્ડરને પકડી રાખ્યો હતો અને અજય દોડીને આવી બિલ્ડરના પેટમાં ચપ્પુના ઘા મારી દીધા હતા. પ્રાથમિક પૂછપરછમાં બિલ્ડર વિપુલને રત્ન કલાકાર અજય શંભુ સોલંકીની પત્ની સાથે અનૈતિક સંબંધ હતા, જેની જાણ અજયને થઈ જતા વિપુલ સાથે ઝઘડો પણ થયો હતો. તેમ છતાં વિપુલ અનૈતિક સંબંધ ચાલુ રાખવા દબાણ કરતો હોવાથી અજયે તેના ભાઈ પલ્લુ સોલંકી, મિત્ર કુલદીપ ઉર્ફે ટકો અશોક પટેલ અને અશ્વિન સોલંકી તથા હિતેશ સોલંકી સાથે મળી હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી, જેથી પોલીસે અજય સોલંકીની ધરપકડ કરી છે. પૂછપરછમાં એ પણ સામે આવ્યું છે કે અજય અને વિપુલના પારિવારિક સંબંધ હતા. વિપુલ અને અજયની પત્ની સોશિયલ મીડિયા ઉપર શરૂઆતમાં ચોરી છુપીથી વાત કરતા હતા. તેઓ વચ્ચે દોઢેક વર્ષથી અનૈતિક સંબંધ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. થોડાક સમય બાદ પત્નીએ અજયની સમક્ષ આ વાત જાહેર કરી દીધી હતી. વિપુલ માંડાણીને પત્ની સાથે સંબંધ નહીં રાખવા વિનંતી છતાં તે ધરાર તેની પત્ની સાથે અનૈતિક સંબંધ રાખવાની વાત કરતો હોવાથી મામલો હત્યા સુધી પહોંચ્યો હતો.
સુરતના ગોડાદરા વિસ્તારમાં ગત રાત્રે થયેલા સનસનીખેજ ફાયરિંગના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. "તુમ યે ગલી મેં ક્યું આએ હો, કિસને ભેજા હૈ" તેમ કહી જૂની અદાવતનો બદલો લેવા માટે થયેલા જીવલેણ હુમલામાં પોલીસે મુખ્ય સૂત્રધારના મિત્રો સહિત કુલ 5 રીઢા ગુનેગારોની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલો દેશી બનાવટનો તમંચો પણ કબજે કર્યો છે.
ગઈકાલે 15 જાન્યુઆરીની રાત્રે 8થી 8:30 વાગ્યાના અરસે "ક્યું આએ હો, કિસને ભેજા હૈ, તુમ મુઝે ઓર શિવ કો મારને આયા હૈ ક્યા" કહી ઝઘડો શરૂ કર્યો હતો. મામલો બિચકતા ઉશ્કેરાયેલા લક્કી નરાવડે પોતાની પાસે રહેલો તમંચો કાઢી ચિરાગ પર ફાયરિંગ કર્યું હતું. ગોળી પેટના ભાગે વાગતા ચિરાગ લોહી લુહાણ હાલતમાં ઢળી પડ્યો હતો. સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી પોલીસે પાંચ આરોપીઓ નિખિલ મહેન્દ્ર રાઠોડ, સાહિલ ભગવાન સાળુંકે, શિવ રાહુલ ડોઢરે, અજય ઉર્ફે જુગલ સંજુ સેજે અને વિકાસ ઉર્ફે શંભુ અશોક વાનખેડેને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ પૈકી વિકાસ ઉર્ફે શંભુ અગાઉ લૂંટ અને દારૂના ગુનામાં સંડોવાયેલો છે, જ્યારે નિખિલ રાઠોડ અને શિવ ઢોઢરે માત્ર 18 વર્ષની ઉંમરે જ હત્યા 302 અને હત્યાના પ્રયાસ 307 જેવા ગંભીર ગુનાઓમાં પોલીસ ચોપડે ચડી ચૂક્યા છે. ઘટનાની ગંભીરતાને જોઈ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કડક સૂચના આપવામાં આવી હતી, જેના પગલે ગોડાદરા પોલીસની સર્વેલન્સ ટીમે આખી રાત ઓપરેશન ચલાવી આરોપીઓને દબોચી લીધા હતા.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક 307ની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં જે ભોગ બનનાર છે એ ભોગ બનનાર અને એના સાથીઓ પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોતાની બાઇકો સાથે ફરવા માટે નીકળ્યા હતા. પરંતુ જે આરોપી છે એ લોકો પોતાની સોસાયટીમાં બહાર નાકે બેસેલા હતા અને એ લોકોને એવો શક વહેમ ગયો કે આ લોકો જે સામેથી આવી રહ્યા છે એ અમને મારવા માટે આવી રહ્યા છે. અગાઉનો કદાચ કોઈ ઝઘડો હશે, એ ઝઘડાના શકવહેમ રાખીને આ લોકો અમને મારવા આવ્યા છે, અજાણ્યા ઈસમો, એ રીતનો શકવહેમ એ લોકોને લાગતા આરોપીઓએ ફરિયાદ જે ભોગ બનનાર છે અને ફરિયાદી છે એમના પર હુમલો કરેલ હતો. પરંતુ એકચ્યુઅલી જે ભોગ બનનાર છે એ ક્યારેય આરોપીઓને મળેલા હતા નહીં અને આરોપીઓ ઉપર હુમલો કરવા માટે પણ ન આવ્યા હતા. જે વાતની ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ક્લેરિટી મળેલ છે. છતાં પણ જે ઘટના બની છે અને આરોપીઓએ જે હુમલો કર્યો છે એ બાબતે અમે ગુનો દાખલ કર્યો છે 307નો. જે આરોપીઓ છે એમની પાસેથી એક દેશી હાથ બનાવટની બંદૂક પણ મળી છે, એના વિરુદ્ધ એ પણ અમે ગુનો દાખલ કર્યો છે. અને જે આરોપી છે નિખિલ મહેન્દ્રભાઈ રાઠોડ, સાહિલ ભગવાનભાઈ સાળુંકે, શિવ રાહુલભાઈ ડોડરે, અજય ઉર્ફે જુગલ સંજુ અને વિકાસ, આ લોકોને અમે લોકો પોલીસે અટક કરેલી છે. અને બીજો એક આરોપી છે લકી, એને પણ એ માટેની અમારી ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તપાસ ચાલુ છે.
એક ટીમ પણ અમારી એના માટે રવાના થઈ છે.
પોલીસ પૂછપરછમાં આરોપી નિખિલે કબૂલાત કરી હતી કે અગાઉના દિવસે થયેલી કોઈ બોલાચાલીની અદાવત રાખીને ચિરાગ પર હુમલો કરવાનું કાવતરું ઘડાયું હતું. હાલ પોલીસે તમામ સામે ભારતીય ન્યાય સંહિતા, બીએનએસ અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી મુખ્ય આરોપી લક્કીની શોધખોળ તેજ કરી છે.
સુરત મહાનગરપાલિકાના વહીવટી તંત્ર અને શાસકો માટે માથાનો દુખાવો બની ચૂકેલ કતારગામમાં શાળાના સ્થળ બદલવાના પ્રકરણમાં હવે સ્થાયી સમિતિ દ્વારા તાત્કાલિક અસરથી બ્રેક મારવામાં આવી છે. ગઈકાલથી આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોના વિરોધ અને કડકડતી ઠંડીમાં આખી રાત ધરણા પ્રદર્શન કર્યું હતું. આ સાથે સવારે પણ દંડવત વિરોધ પ્રદર્શન ચાલુ રહ્યું હતું.
આ સિવાય હાલમાં જે સ્થળે શાળાના નિર્માણની કામગીરી ચાલી રહી છે તેને પણ તાત્કાલિક અસરથી અટકાવી દેવાનો આદેશ કરવામાં આવ્યો છે. બીજી તરફ આ વિવાદના મૂળ સુધી પહોંચવા માટે પણ તપાસ કરવામાં આવશે. છેલ્લા કેટલાક સમયથી કતારગામ ઝોનમાં વોર્ડ નંબર 7માં જે સ્થળે સુમન શાળા મંજૂરી થઈ હતી તે સ્થળ રાતોરાત બદલાઈને નવા સ્થળે સુમન શાળાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. આ અંગે સ્થાનિક ધારાસભ્ય દ્વારા ભલામણ કરવામાં આવી હતી અને જેને પગલે ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ દ્વારા શરૂઆતમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અલબત્ત ગઈકાલે આમ આદમી પાર્ટી દ્વારા પણ આ મુદ્દે વિરોધ કરતા રાજકારણમાં પણ ગરમાટો આવી ગયો હતો અને આમ આદમી પાર્ટીના ભારે વિરોધ સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. આખી રાત કડકડતી ઠંડીમાં ધરણા ચાલુ રાખ્યા બાદ સવારથી દંડવત વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું હતું. દરમિયાન માર્શલો સાથે આપના કાર્યકર્તાઓનું ઘર્ષણ પણ સર્જાયું હતું. દરમિયાન સ્થાયી સમિતિની બેઠકમાં રાજન પટેલ દ્વારા આ વિવાદમાં તપાસનો આદેશ કરવામાં આવ્યો છે.
વોર્ડ નંબર 7માં વેડ કતારગામમાં અમારા સ્થાનિક કોર્પોરેટરો નરેન્દ્રભાઈ પાંડવ અને જ્યોતિબેન પટેલની એક ભલામણ હતી અને જેથી ત્યાં સુમન સ્કૂલ અમે મંજૂર કરવામાં આવેલી હતી. પરંતુ અમારા સ્થાનિક ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાની એવી ભલામણ હતી કે આ સ્કૂલ જ્યાં આના એકચ્યુઅલ લાભાર્થીઓ હોઈ શકે તે જગ્યાએ શિફ્ટ કરવામાં આવે અને તેને કારણે આ સ્કૂલનું લોકેશન બદલવામાં આવેલું હતું. પરંતુ અમારા સ્થાનિક કોર્પોરેટરો અને આજુબાજુની સોસાયટીના રહીશોની એવી ડિમાન્ડ હતી કે આ સ્કૂલ વોર્ડ નંબર 7માં જ બનાવવામાં આવે, જેથી કરીને તે લોકો આનો મેક્સિમમ લાભ લઈ શકે. એને કારણે હાલ પૂરતું આજે અમે આ દરખાસ્ત પર બ્રેક મારીએ છીએ અને જે નવા સ્થળે બાંધકામ શરૂ થયેલું હતું તેને તાત્કાલિક અસરથી અટકાવી દેવાની સૂચના અપાઈ ગઈ છે. એના માટે આપણે તપાસના આદેશ આપ્યા છે અને એ આગળની કાર્યવાહી અમે એ રીતે કરીશું. હું તમને એ જ કહું છું કે સ્થાયી સમિતિમાં આજે દરખાસ્ત આવી છે અને અમને પણ મીડિયાના માધ્યમથી જ આ જાણ થઈ છે કે ભાઈ, ત્યાં સ્થળ પર કામકાજ શરૂ થઈ ગયું છે, એટલે અમે તાત્કાલિક કામ અટકાવવાની સૂચના આપી છે અને જવાબદાર સામે પગલાં લેવાની સૂચના અપાઈ છે.
જો કે આ સમગ્ર પ્રકરણમાં નવા સ્થળે કોન્ટ્રાક્ટર દ્વારા શાળાનું બાંધકામ શરૂ કરી દેતા ભારે વિવાદ સર્જાવા પામ્યો હતો, જેને પગલે સ્થાયી સમિતિમાં આ પ્રકરણની તપાસ સોંપવામાં આવી છે અને સાથે સાથે જે સ્થળે હાલમાં શાળાનું બાંધકામ ચાલી રહ્યું છે તેને પણ બંધ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. જો કે સૌથી મોટો યક્ષ પ્રશ્ન એ છે કે સ્થાયી સમિતિની મંજૂરી વિના કોન્ટ્રાક્ટર દ્વારા કોના આદેશથી નવા સ્થળે શાળાનું બાંધકામ શરૂ કર્યું હતું?
આજે તમામ નગરસેવકો સાથે અમે સ્ટેન્ડિંગ કમિટીની જે અંદર મિટિંગ ચાલી રહી છે એની બહાર અમે સૌ વિરોધ નોંધાવી રહ્યા છીએ, કારણ કે છેલ્લા 4.5 વર્ષથી જ્યારથી આમ આદમી પાર્ટીના નગરસેવકો તરીકે અમે ચૂંટાયા, વિરોધ પક્ષની અંદર અમે આવ્યા છે, ત્યારથી આજ દિન સુધી સતત એક જ માંગ હતી અમારી કે તમામ વોર્ડ વિસ્તારની અંદર શાળાઓ બનવી જોઈએ, બાળકોને શિક્ષણથી બિલકુલ વંચિત ના રાખવા જોઈએ, જ્યાં જ્યાં જગ્યાઓ પર શાળાની જેવી જરૂરિયાત છે એટલી શાળાઓ બનવી જોઈએ. અને આ અથાગ મહેનત બાદ વોર્ડ નંબર 7ની અંદર પણ એક શાળા, સુમન શાળા મંજૂર થઈ હતી, એ પાસ થઈ ગઈ. પાસ થયા બાદ એમનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો અને કામગીરી ચાલુ કરવાની હતી. એ દરમિયાન ત્યાંના ધારાસભ્યની દખલગીરીના કારણે એ શાળાને ત્યાંથી લઈને બીજી જગ્યા પર શિફ્ટ કરવામાં આવી હતી. જે 7 નંબરમાં જ્યાં મંજૂર થઈ હતી ત્યાંથી કેમ શિફ્ટ કરવી પડી, ત્યાંથી કેમ ચોરી કરવી પડી? કારણ કે એ જગ્યા મોકાની જગ્યા હતી અને એ જગ્યા જો ખાલી રહેશે તો એમના મળતિયા, એમના બિલ્ડર, એમના માણસોને આપી શકાશે અને કરોડો રૂપિયાની કહેવાય ને કે લાહણી કરી શકાશે.
થોડા સમય પહેલા ડોક્ટર કિશોરભાઈએ અને દીપ્તિબેન સાકરિયાએ ચીમકી પણ આપી હતી કે ધરણા કરીશું. તાત્કાલિક આજે કંઈ ઠરાવો કરવાના છે એ બધા રદ કરવામાં આવે, અભિપ્રાયો કેન્સલ કરવામાં આવે અને જે જગ્યા પર શાળા મંજૂર થઈ છે એ જ જગ્યા પર શાળા બનાવવામાં આવે એવી સતત માંગ હતી અને આ માંગની સાથે તમામ નગરસેવકો એમના સમર્થનમાં હતા. અને આજે અને ગઈકાલથી આમ આદમી પાર્ટીની શહેર સમિતિ, શહેરના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તમામના સાથ સહકાર અને અહીંયા વિરોધથી ભાજપને આજે ઝૂકવું પડ્યું, ભાજપના સત્તાધીશોએ ઝૂકવું પડ્યું અને સ્ટેન્ડિંગ કમિટીમાં જે નિર્ણય છે એને મુલતવી રાખવામાં આવ્યો છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. તો ગુજરાત સહિત દેશભરમાં રેલવે મુસાફરોને નિશાન બનાવી ચોરી કરતી આંતરરાજ્ય અને કુખ્યાત સાંસી ગેંગ સામે પશ્ચિમ રેલવે વડોદરા પોલીસે કડક કાર્યવાહી કરી છે. સંગઠિત ગુનાખોરી પર નકેલ કસવા માટે રાજ્યના કડક કાયદા ગુજસી ટોક હેઠળ ગેંગના સભ્યો સામે ગુનો નોંધી તપાસને વધુ તેજ બનાવવામાં આવી છે. હરિયાણાથી સંચાલિત આ ગેંગ માત્ર ગુજરાત પૂરતી સીમિત નહોતી, પરંતુ મહારાષ્ટ્ર અને કર્ણાટક સહિતના રાજ્યોમાં પણ તેના ગુનાહિત કારસ્તાનો સામે આવ્યા છે. કુલ 26 ગુનાઓમાં સંડોવાયેલી આ ગેંગના લીડર સહિત 5 સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.
ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાં રેલવે મુસાફરોને નિશાન બનાવી કિંમતી સામાનની ચોરી કરતી હરિયાણાની કુખ્યાત સાંસી ગેંગ વિરુદ્ધ પશ્ચિમ રેલવે વડોદરા પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. રાજ્યમાં સંગઠિત ગુનાખોરીને નાથવા માટેના કડક કાયદા ગુજસી ટોક, ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ 2015 હેઠળ આ ગેંગના સભ્યો સામે ગુનો નોંધી તપાસનો ધમધમાટ તેજ કરાયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આ આંતરરાજ્ય ગેંગ માત્ર ગુજરાત પૂરતી સીમિત નહોતી. મહારાષ્ટ્ર અને કર્ણાટક સહિતના રાજ્યોમાં મળી આ ગેંગ સામે કુલ 26 ગુનાઓ નોંધાયેલા છે. પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા ગેંગ લીડર સહિત કુલ 5 સાગરીતોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્યની શોધખોળ ચાલુ છે. ગેંગ લીડર રાજબીર સિંહ ઉર્ફે રાજવીર સિંહ શાંસી, મેનપાલ ઉર્ફે ટેની, સન્ની ઉર્ફે ગની, જગદીશચંદ્ર સાંસી અને સતબીર બનવારી સાંસી નામના આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમજ અગાઉ ધરપકડ કરાયેલા 3 આરોપીઓ સુનિલ ધર્મપાલ સાંસી, રવિસિંહ રઘુવીરસિંહ સાંસી અને મિન્ટુ સાંસી સાબરમતી જેલમાં છે.
આજે સુરત ડિવિઝન ખાતે, સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુજસી ટોક હેઠળની કાર્યવાહી કરવામાં આવેલી છે. આની વિગત આવી રીતે છે કે ગુજરાત રાજ્ય સહિત અન્ય રાજ્યોમાં જે રેલવેમાં મુસાફરો યાત્રા કરતા હોય એમના કિંમતી મુદ્દામાલની ચોરી કરતા એવી હરિયાણાની સાસી ગેંગ કરીને ગેંગ ચાલતી હતી. આ ગેંગના લોકો ખૂબ જ વ્યવસ્થિત રીતે પોતાની જે ચોરીને પૂરું કરવા એ સ્પેશિયલ ટેકનિક યુઝ કરતા, વિશેષ તરીકે લોકોને ફોલો કરતા. આ રીતે અમે લોકોએ છેલ્લા ઘણા સમયથી એના ઉપર કેસ કરી રહ્યા છે, પકડી પણ રહ્યા છે.
એમના વિરુદ્ધમાં ahmedabad માં ટોટલ 12 ગુનાઓ છે અને વડોદરામાં પણ, વડોદરા યુનિટમાં પણ 4 ગુનાઓ છે. ટોટલ 16 ગુનાઓ અત્યારે ગુજસીટોક હેઠળ ધ્યાને લેવામાં આવેલા છે. એના સિવાય પણ વડોદરા યુનિટમાં 3 અન્ય ગુનાઓ છે અને ગુજરાત સિવાય મહારાષ્ટ્ર અને કર્ણાટકામાં પણ એમના ગુનાઓ છે. તો ગુજસીટોક ખાતે અમે લોકોએ 16 ગુનાઓ એના ધ્યાન લીધા છે અને નામદાર કોર્ટ સામે રજૂ કરતા કોર્ટે પણ ગુજસી ટોકની ઉમેરા કરવાની મંજૂરી આપી છે.
આ સમગ્ર ઓપરેશન બાદ હવે ગુજસીટોકની કલમો હેઠળ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ હાઈ પ્રોફાઇલ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ નાયબ પોલીસ અધિક્ષક ડીવાયએસપી સુરત રેલવે વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આ કાર્યવાહીથી રેલવેમાં મુસાફરી કરતા લાખો મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો છે. પોલીસની આક્રમક નીતિને કારણે સંગઠિત ચોર ગેંગમાં ફફડાટ વ્યાપી ગયો છે.
તો ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સચિવ તથા હરિયાણા ભાજપના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાષ્ટ્રીય સમન્વયક ઓમ પ્રકાશજી અણઘડ સુરતની મુલાકાતે આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મહત્વાકાંક્ષી વન નેશન વન ઇલેક્શન મિશનને લઈ સુરતમાં ઉદ્યોગપતિઓ અને વેપારીઓ સાથે સંવાદ યોજાયો હતો. ફોસ્ટા, the South Gujarat Chamber of Commerce અને South Gujarat Textile Processors Association દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓ અને વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ વન નેશન વન ઇલેક્શનના નારા સાથે પર્વત પાટિયા લેન્ડમાર્ક માર્કેટથી વિશાળ બાઇક અને કાર રેલી પણ યોજાઈ હતી. આ દરમિયાન મનરેગા યોજનાના બદલાયેલા સ્વરૂપ અંગે વિરોધ કરનાર વિપક્ષ પર ઓમ પ્રકાશજી અણઘડે તીખી પ્રતિક્રિયા આપી હતી.
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સચિવ અને હરિયાણા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, હરિયાણા સરકારના પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાષ્ટ્રીય સમન્વયક ઓમ પ્રકાશજી ધનખડ સુરતની મુલાકાતે આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વન નેશન વન ઇલેક્શનના મિશનને લઈને સુરત ખાતે આવેલા રાષ્ટ્રીય સચિવ ઓમ પ્રકાશજી ધનખડ સુરતના ઉદ્યોગપતિઓ, વેપારીઓ સાથે સંવાદ કર્યો હતો. વન નેશન વન ઇલેક્શન આ દેશ માટે કેમ જરૂરી છે તેને લઈને તેમણે ઉપસ્થિત વેપારીઓને માર્ગદર્શન આપ્યું હતું. ફોસ્ટા, the Southern Gujarat Chamber of Commerce અને South Gujarat Textile Processors Association દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિઓ, વેપારીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વન નેશન વન ઇલેક્શનના નારા સાથે સુરતના ઉદ્યોગપતિઓ, વેપારીઓએ પર્વત પાટિયા લેન્ડમાર્ક માર્કેટથી એક વિશાળ બાઇક કાર રેલી કાઢી હતી, જેમાં રાષ્ટ્રીય સચિવ ઓમ પ્રકાશજી ધનખડ, ગુજરાત પ્રદેશ મહામંત્રી પ્રશાંતભાઈ કોરાટ, ફોસ્ટા અધ્યક્ષ કૈલાસજી હકીમ, સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસર્સ એસોસિએશનના અધ્યક્ષ પ્રમોદજી ચૌધરી, ચેમ્બર ઓફ કોમર્સના અધ્યક્ષ નિખિલ મદ્રાસી સહિતના મહાનુભાવો જોડાયા હતા.
वन नेशन वन इलेक्शन पर एक कार्यक्रम आयोजित किया है, उसमें सहभागी होने के लिए मैं सूरत आया हूँ। इन सभी संगठनों की पहल पर सबसे पहले मैं इनका अभिनंदन करता हूँ और आज देश के लिए, विकसित भारत के लिए एक राष्ट्र एक चुनाव निहायत जरूरी है। 1967 तक देश में एक साथ चुनाव होते थे। श्रीमती इंदिरा गांधी ने अपने स्वार्थ के कारण से और कांग्रेस की मनमानी के कारण से जो है इन चुनावों को बदलना प्रारंभ किया। 1966 में चुनाव हुआ था, 66 के बाद 72 में होना चाहिए था। श्रीमती इंदिरा गांधी ने अपना वर्चस्व स्थापित करने के लिए चुनाव एक साल पहले कराया 1971 में। और 71 का जब चुनाव उनका निरस्त हुआ और उनको इमरजेंसी लगानी पड़ी और उस समय चुनाव 71 के बाद 76 में होना चाहिए था, उन्होंने चुनाव 77 में कराया। और 67 में ही कई सारे राज्यों में, चाहे बंगाल हो, चाहे उत्तर प्रदेश हो, चाहे तमिलनाडु हो, तो कई सारे राज्यों में जो है हरियाणा हो, पंजाब हो, ऐसी सरकारें आ गई थी जो कांग्रेस की नहीं थी। लगभग इन सभी सरकारों को तोड़कर मध्यावधि चुनाव कराए गए, जिसके बाद देश में एक राष्ट्र एक चुनाव की जो लय थी वो बिगड़ गई। और इसके कारण से अब जो देश को भिन्न भिन्न प्रकार के चैलेंजेस, चुनौतियां आती हैं और जिसके कारण से भारी आर्थिक व्यय होता है। रामनाथ कोविंद कमेटी बनी जिसमें सभी दलों के नेता थे और उस कमेटी ने यह बताया कि अगर एक समय में चुनाव होता है देश में विधानसभा और लोकसभा का, तो 1.5% हमारा जीडीपी बढ़ जाएगा। और 1.5% का मतलब होता है 5.5 लाख करोड़, जो हमारा बजट 50 लाख करोड़ का है उसके 10वें हिस्से से भी ज़्यादा है, उसका 11वां हिस्सा है।
મનરેગા યોજનાના બદલાયેલા નવા સ્વરૂપ અંગે વિરોધ નોંધાવનાર વિપક્ષ પર ઓમ પ્રકાશજી ધનખડે તીખી પ્રતિક્રિયા આપી હતી. મુંબઈ સહિત મહારાષ્ટ્ર નગર નિગમની ચૂંટણીમાં મળેલી ભવ્ય જીત બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત ભાજપના કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને મહારાષ્ટ્રની જનતાને ઓમ પ્રકાશજી ધનખડે અભિનંદન પાઠવ્યા હતા.
તો સુરતના ભેસ્તાન વિસ્તારમાં વહેલી સવારે રિક્ષામાં બેઠેલી મહિલાને નિશાન બનાવી કરવામાં આવેલી 4,46,000ની ચીલ ઝડપના કેસમાં પોલીસે મોટી સફળતા મેળવી છે. સ્નેચિંગ કરી ફરાર થયેલા બે આરોપીઓને ભેસ્તાન પોલીસે ઝડપી પાડ્યા છે અને તેમની પાસેથી ચોરાયેલું સોનું પણ કબજે કર્યું છે. રિક્ષા સવાર મહિલાના દાગીના લૂંટી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાને લઈને ભેસ્તાન પોલીસે તપાસનો દોર શરૂ કરી સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી આરોપી મોઇન પઠાણ અને ખાલિદ સૈયદને ઝડપી પાડ્યા છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપીઓએ ચોરી કરેલા દાગીના મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે વેચી નાખ્યા હતા. હાલ પોલીસે સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં થયેલા ચીલ ઝડપના અનડિટેક્ટ ગુનાનો ભેસ્તાન પોલીસે પર્દાફાશ કરી બે આરોપીઓને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસે આરોપીઓ પાસેથી ચોરાયેલું 65 ગ્રામ સોનું પણ રિકવર કર્યું છે.
ગત તારીખ 13/1/2026ના રોજ ફરિયાદી અને તેમની પત્ની રેલવે સ્ટેશન પરથી ભેસ્તાન ખાતે ઘરે જવા માટે રિક્ષામાં બેસી રહ્યા હતા. તે દરમિયાન સિદ્ધાર્થનગરથી નવસારી તરફ જતા જાહેર રોડ ઉપર નવજીવન હોન્ડા શોરૂમ પાસે મોપેડ પર આવેલા બે અજાણ્યા ઇસમોએ પાછળથી આવી ફરિયાદીની પત્નીના હાથમાં રહેલો પર્સ ખેંચી ફરાર થઈ ગયા હતા. પર્સમાં 107 ગ્રામ સોનાના દાગીના, ચાંદીનો સિક્કો અને રોકડા રૂપિયા 15,000 મળી કુલ 4,46,000ની માલમત્તા હતી. આ ઘટનાને લઈને ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ 2023ની કલમ 304(2), 54 હેઠળ ગુનો નોંધાયો હતો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત શહેરના પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર સેક્ટર 2, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 અને સહાયક પોલીસ કમિશનર જે ડિવિઝનની સૂચનાથી ભેસ્તાન પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે તપાસ શરૂ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર એ.એન. ગાબાણીના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચબી ચૌધરી અને સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ઘટના સ્થળથી લઈ આરોપીઓ ભાગેલા સમગ્ર રૂટના અંદાજે 150 જેટલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા. સાથે જ બાતમીદારોની મદદથી આરોપીઓની ઓળખ કરવામાં આવી હતી. પોલીસે ગુનાને અંજામ આપનાર મોઇન ઉર્ફે બોબડા સરવર ખાન પઠાણ અને ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદને ઝડપી પાડ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ ગુનાની કબૂલાત કરી હતી. આરોપીઓએ ચોરાયેલું સોનું મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના નંદુરબાર કર સરફા નામની જ્વેલર્સ શોપમાં વેચી દીધું હોવાનું સામે આવ્યું હતું, જ્યાંથી પોલીસે 65 ગ્રામ સોનું રિકવર કર્યું છે.
ગઈ તારીખ 13/1/2026ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમપ્રકાશ રાય, ભેસ્તાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં, ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ્યા ઇસમોએ ફરિયાદીની પત્નીનું પર્સ છીનવી ચોરી કરેલી. એમાં ફરિયાદ સોના ચાંદીના દાગીના કુલ 107 ગ્રામ અને રોકડા રૂપિયા 15,000ની અજાણ્યા ઈસમોએ ચોરી કરેલી. ભેસ્તાન પીઆઈ ગાબાની સાહેબ અને સર્વેલન્સ સ્ટાફના માણસોએ આ ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સથી બે રીઢા આરોપીઓ મોઇન ઉર્ફે બોબડો સરવરખાન પઠાણ તથા ખાલિદ ઉર્ફે ભાંજા સાજિદ સૈયદની ધરપકડ કરેલી છે અને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી 65 ગ્રામ સોનું પણ રિકવર કરેલ છે.
રિકવર કરેલા છે. આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ લગભગ 5 ગુનાઓમાં અગાઉ પણ એ સંડોવાયેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ભેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
પકડાયેલા આરોપી મોઇન ઉર્ફે બોબડા સામે અગાઉ પણ ચોરી અને સ્નેચિંગના 5 ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે ખાલિદ ઉર્ફે ભાંજા સામે પણ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનાહિત ઇતિહાસ છે. ભેસ્તાન પોલીસે અનડિટેક્ટ સ્નેચિંગ ગુનાને ડિટેક્ટ કરી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.